વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પાણી કેવી રીતના પીવું ન પીવું તે વિશે થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે આચારો પરમો ધર્મ, અર્થાત કે આચાર એ સર્વોત્તમ ધર્મ છે. તે જ પ્રમાણે વશિષ્ઠ ઋષિ વશિષ્ઠ સ્મૃતિમાં કહે છે કે આચારહીનો ન પુનંતિ વેદા, અર્થાત કે આચારહીન મનુષ્યને વેદો પણ પવિત્ર કરી શકતા નથી. અને એટલે માટે આપણા ઋષિમુનિઓએ આચાર પર ઘણો ભાર મૂકેલો છે. અને એ જ આચાર પાણી કેવી રીતના પીવું, કેવી રીતના ન પીવું એનો પણ આચાર બતાવે છે. જેમ ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના અઢારમા અધ્યાયના પંચાણુંમા શ્લોકની અંદર કહે છે કે ના ગાલિતમ પિબેર્ક્ષીરમ ન ચાંભો દીર્ઘધારયા ન તિષ્ઠેન વામદોષણા ચ ભોજનાવસરમ વિના, અર્થાત કે વસ્ત્ર વડે ગાળ્યા વિના જળ દૂધને ક્યારેય પણ ન પીવે તથા જળને દીર્ઘધાર વડે ન પીવે. ઊભો ઊભો જળને પીવે નહીં, કિંતુ બેસીને જ પીવે. ભોજન અવસર વિના ડાબા હાથ વડે ઉપાડીને જળને ન પીવે, પણ આપતકાળમાં દોષ નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જળ છે, દૂધ છે, એને ક્યારેય પણ ગાળિયા વગર પાન કરવાનું નથી. કેટલાક લોકોને બહુ મોટી કુટેવ હોય છે કે એ લોકો ઊંચી ધારથી જલપાન કરતા હોય છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે દીર્ઘધારથી જલપાન ન કરવું. કેટલાક લોકોને બોટીને જલપાન કરવાની કુટેવ હોય છે, પરંતુ બોટીને પણ ક્યારેય જલપાન કરવું નહીં. બોટીને જલપાન કરવાથી એ જળની અંદર કેટલાક સૂક્ષ્મ બેક્ટેરિયાઓ આવી જાય છે, જીવાણુઓ આવી જાય છે અને પુનઃ એ ઉચ્છિષ્ટ જલ પીવામાં આવે તો એ બેક્ટેરિયાઓ પીનારાના ઉદરમાં જાય છે અને એને લઈને એ રોગનો ભાજી થાય છે. તે જ પ્રમાણે ઊભા ઊભા પણ ક્યારેય જલપાન નથી કરવાનું, બેસીને જ જલપાન કરવાનું છે. ભોજન કરવા માટે બેસો ત્યારે ડાબા હાથથી જલપાન કરી શકો છો, પરંતુ ભોજન સિવાય અન્ય સ્થાનમાં ડાબા હાથથી ક્યારે પણ જલપાન કરવાનું નથી. જલપાન કરવું હોય ત્યારે જમણા હાથથી જલ લેવાનું છે અને ડાબો હાથ જમણા હાથને સ્પર્શ કરતા થકા જલપાન કરવાનું છે. આ પ્રમાણેની રીત શાસ્ત્રોકારોએ શાસ્ત્રોની અંદર બતાવેલી છે. તો બધા જ લોકો આ રીત જે છે એ આત્મસાત કરી લે અને શાસ્ત્રોમાં જે પ્રમાણે જલપાન કરવાનું બતાવેલું છે તે પ્રમાણે જલપાન કરે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામી.